મજામાં આમ શાંતિ ને એમ પૂછો ખાલી આમ તો આપડે હા હું ફોન કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો નહી તો હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માપી ક્યાં માંગવાની દાદા તમારે અમારે સમાજ ની નથી માંગવાની અમારે ગ્રાહક હોવાને નાતે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર સમજી ગયો છું અમારે અમારા અમે ક્યાં તમારે મોટા છીએ અમે તો તમારા હું કેવાય આ કાકા કેવાય દાદા

લે જો યાર હું આમ વિડિયો બનાવી દઉં બરાબર તમે વિડિયો બનાવી નુકજો કે હું મૂકી દઉં કે ભાઈ આપણે દાદા દારે સતો ભવાઈએ આપણા સમાજનું જે કાઈ હતું એ દાદારી માંથી માંગી લીધી છે હવે મારે એમ હતું કે આપણે વિડિયો બધું બનાવવું છે પણ તમે આમ આપણે રૂબરૂ કેગા આવતો બનાવી છે જેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલ્યો તો હુ કરવાનુ અરે ભલે તમારો ટાઇમ ન હોય તો હુ આવુ તમે ક્યા છો તમે કયો હે તો હું તમને જ્યારે નવરા હશે તઈ બોલાવુ બરાબર એટલે બે પાંચ દસ દિવસ ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક મા કરશો એવો કાઈ ટાઈમ ખરો ટાઇમ ટાઇમ નો નથી દાદા ટાઇમ હશે તઈ તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના આજ તે એની ટાઇમ ગમે ત્યારે સારુ થયુ તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હા બરાબર તો ઈ હારું થયું એટલે ખરા હું contact કરી શકું ને એમ હાવ ગમે ત્યારે એવું કાય ભાઈ આમ આવતું જ નથી કોર્ટ નું ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહી ને આનું હુ આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પણ આમાં સોશિયલ મીડિયામાં માં નબળો થાય હું કામ હોભાળો થાય તમે એક video બનાવી દ્યો બરાબર અમારા સમાજ ની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારે જતા જતા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર

પાંચસો સેવક છે અને હજારો આપડા મિત્રો છે બરોબર આપડે કોઈને પ્રશ્ન લઈ ફોન કરી નહી કરતા કે તમે ધમકી મારો આમ ને આમાં દુખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને

અરે અમારે ખ્યાલ છે કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટ માં આ દે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે હુમલો તો આમાં કોણ કોણ તમારી ઉપર બોમ્બ નાખવાનો હવે હારું કઈ વાંધો નહી આ તમે જણાવી દીધું ને એટલે અમને ખબર પડી ગઈ હારું થયું હમ અને આપડે ફેસબુક માં લાઈવ તમારે આમ ને આમ ચાલુ જ રાખવાનું હોય ને ચાલુ તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દો બધું કાઢી નાખો વિડિયો પીડિયા કાઢી નાખો હું માફી માંગેલો લઉં વિડિયો મૂકી દઉં

વાત નહી કરવાની મજા નહી આવતી અત્યારે આમાં તો કાંઈ વાંધો ને એ બધા છોકરા ને